મતગણતરીની શરૂઆત વડનગર મુકામે થઈ હતી. સવારથી જ માહોલ અહીંયા આનંદમય જોવા મળી રહ્યો છે. ઉમેદવારો પણ પોતાની રીતે અત્યારે અહીંયા આવતા થઈ ગયા છે. ત્યારે અત્યારે કહી શકીએ કે એક રાઉન્ડ કહેવાય, પહેલા પાર્ટની અંદર જે ચૂંટણી ગણતરી થવાની હતી મતદાનની, એ લગભગ પૂરી થવાના આરે છે. ત્યારે સુંઢિયાની અંદરથી પણ મતદાનની જે ગણતરી હતી એ પૂર્ણ થવા પામી છે. ત્યારે તેના ઉમેદવારે પણ હવે જીત વિશે પણ પોતાની માહિતી આપી છે. ત્યારે વડનગર પોલીસ સહિત મહેસાણા પોલીસનો કાફલો અત્યારે અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના કે બનાવ ન બને તેનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ઉમેદવારો પણ જીત થતાની સાથે જ એક હર્ષ અને ઉલ્લાસની સાથે અત્યારે આનંદમય વાતાવરણની અંદર આવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે બહાર પણ એ કહી શકીએ કે ઉમેદવારોના જે ટેકેદારો હતા, એમના સમર્થકો હતા, દરેકની અંદર એક અલગ જ ખુશી જોવા મળી રહી છે. તો પળે પળની અમે સમાચાર આપ સુધી પહોંચાડતા રહીશું. જોતા રહીશો Satyanosagar News. નમસ્કાર.
સુંઢિયા ગ્રામ પંચાયત વોર્ડ નંબર 7 અનુસૂચિત જાતિની અંદર અમારા ઉમેદવાર સોલંકી મહેન્દ્રકુમાર મુરજીભાઈએ જે ઉમેદવારી નોંધાવી હતી, તેમાં તેઓ અનુસૂચિત જાતિના અને આપણા ગામજનોના સાથ સહકારથી ભવ્ય વિજય મેળવ્યો છે. તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મતદારોએ અને અમારા જે ટેકેદારોએ જે અમને સહકાર આપી અને જે મહેન્દ્રભાઈને વિજય બનાવ્યા છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કામ કરશે?
અને મહેન્દ્રભાઈ ગામની અંદર વિકાસનું સારું એવું કાર્ય કરશે અને કોઈપણ જાતના ભેદભાવ રાખ્યા સિવાય સારી પ્રગતિ કરાવશે ગામની અંદર, એવી એમની આશા રાખું છું.
ચલો, ઓકે.
મારું નામ સોલંકી મહેન્દ્રકુમાર મુળાભાઈ. મેં વોર્ડ નંબર 7માં ઉમેદવારી નોંધાવી હતી અને મારું ગામ સુંઢિયા, બરોબર, અને તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. અને સર્વ ગામજનો અને સર્વ ગામજનોના સહકારથી અને અનુસૂચિત જાતિના દરેક સભ્યોના સહકારથી હું ચૂંટાઈને આવેલ છું અને હું સર્વનો આભાર માનું છું. હું પંચાયત
વિજેતા થવા બદલ અમારા સામેના ઉમેદવારના સહકારથી અને અમારા આખા ગામના સહકારથી અમે આજે વિજેતા બન્યા છીએ.
કેટલા વોટથી વિજેતા બન્યા?
274 વોટ.
ગામને વિકાસને લઈને શું કાર્ય કરવામાં આવે?
ગામને વિકાસ અમે તો પહેલાં બી કરતા ગયા. ગઈ વખત બી હું પંચાયતમાં હતો અને આ વખત બી સારું કામ કરીશું.
કેટલા મતે જીત્યા છો તમે?
274 વોટ.
શું કહેશો આ ઇલેક્શન બાબતે?
ઇલેક્શનમાં તો અમારા ગામમાં તો ઇલેક્શન થતું જ નથી, પણ આ વખત થોડું સામે ઉમેદવાર હતા, પણ એમને સહકાર આપ્યો એટલે ફરીથી અમે વિજેતા થયા છે.